હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય વછરાજ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જઈશો? અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અને જો બેસી ગયા છે આજે ભેહું દોવા, તો હાલો બધા ભેહું દોવા. હાલો મિત્રો, જો થઈ ગઈ છે ભેહું દોવાનું કામકાજ ચાલુ, પણ જો આજે કસકાણ પડ્યું હોય અહીંયા. અને આ અમારો હાલો જો આજ તો હે ને માણસો મળી ગયા છે તો આવી ગયા છે કામ કરવા. જો અત્યારે બધા આવ્યા છે. પારેવડા. જો મારા કાકાએ માંડવી ફોલી અને અત્યારમાં માંડવી નાખી છે કબૂતરાવને, તો જો કેવા બધા ખાવા આવ્યા છે. કેટલા મસ્ત હે જો. કેટલા હે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. સત્તર હે ભાસ કાકા, વીસ નું કહેતા હતા ને? હજી બે ત્રણ આમ હે કે ઓલામાં ઘરમાં ઘરમાં બેઠા. આના ભાગમાં નથી આવતું કઈડા નતા એવું. કોઈનું તો જો કેવું બે હાવ કાળું ને જાંબલી ને બધા કલરનું છે. જોઈ આવડું આ હાવ વ્હાઈટ વ્હાઈટ તો આ એક જ છે હો. એક ઓયલું બે છે, ત્રણ, ચાર,
ચાર, પાંચ,
હમ પાંચ છે એકદમ વ્હાઈટ.
છ છે. ઓલું જોઈ ને.
ઈ હે એને માથે લીટો હે કારો, ઈ તો હે. જો આને એક પીસડું કાળું હે, ઓલાને એક માથે કાળી પીસડાને લીટો હે. આ બે કલરનું છે ને ઈ અસલ છે. જોઈને પાખું ને કેવું સરસ છે. એક ધોળું પીસ, એક કાળું પીસ, એવી રીતે હે. આને ખાઈ ગયા. આ પડ્યા રહ્યા માંડવીના દાણા તો
એ બધા ખાઈ ગયા હાથે.
સાવ વાગ્યા અહીં, સાવ વાગ્યા અહીં મોઢામાં ભરીને. કેવા બધા છૂટા છૂટા મંડાઈ ગયા છો. તો સવારના પોરમાં ઘઉં ને ચોખા ને એવું જ ખાઈ લીધું છે. હવે અત્યારે માંડવીના દાણા આઠ વાગ્યા પછી માંડવીના દાણા નાખવાના. આઠ વાગ્યા પહેલા ઘઉં અને ચોખા નાખવાના. કાંઈ ઓલા ઓલા ધરાઈ રહે ને આવડા અહીં પડ્યા રહે. આ આવ્યા ત્રણ તા જો.
લે, એ ક્યારે?
અરે અરે, એ ભૂલા પડી ગયા તા. આવી રીતની સાઈઝ વધારવાની હોય. જો આજે હું હે ને સાઈઝ વધારવા માખણ કાઢવા બેઠી છું, તો જો આવી રીતના વલોણા હાલતા હતા અત્યારે લગી. બે સાઈઝ કરી લીધી છે અને ત્રીજી સાઈઝ છે અત્યારે. અને જો આ માખણ કાઢવાનું આવી રીતનું હોય. જો આવી રીતનું માખણ કાઢવાનું. આમાં જો કે ગામડા વાળાને બધાને આવડતા જ હશે, સિટી વાળાએ કોઈ દી જોયું નહીં હોય સાઈઝ કેવી રીતે કાઢવી. એક તો મેં સૂચના ચાલુ કર્યા હે, શું થાય હવે.
જો આ માખણમાં ટાઢું પાણી નાખી અસલ દળુલિયો બનાવી અને પછી એને ગરમ કરવાનું થાય. બંધ કરી દે. સાઈઝ કરતા આવડે હે મહેક? હે, તાર માખણ ખાવું છે? તને ભાવે માખણ?
દીકરીને નહીં બોલે.
આજ તો અમારી મહેક ચા બનાવે છે અને હાલો આપણે ચા પીવાની છે. હું મહેક, તું ચા બનાવસ બેટા?
હા.
હા, અસલ બનાવજે હો બેન. હા બેન, તાર પપ્પા કેમ બનાવે ચા?
આમ.
ઈ આમ બનાવે? જો એના પપ્પાને સાની હોટલ છે તે મારે મહેકે શીખી ગઈ. હવે આ મહેકે સાની હોટલ નાખવાની, હવે હોટલ નાખવી ને તારે?
હા, હું તાર નથી મળ્યા.
હા તો નાખજે હો, હોટલ નાખજે. આ બાજુ જોજો ઈ માર હામું. હા, અસલ ચા બનાવતા આવડે છે, મસ્ત ચા બનાવ્યો જો મહેકે. હવે ચા પાકી ગયો હોય તો લાવીને બાપા, મારે પીવો હે બેન. પાકી ગયો
હા, પાકી ગયો.
એમ ને? તો તું પીવો જ હોય ને એટલે તું આવી છો પીવા.
પેલો હે.
જો ને અસલ બનાવ્યો ને, મસાલો બસાલો નાખ્યો ને બધું
હા, માખું હે.
નાખ્યું હોય ને તો વાંધો નહીં. લે હાલો મિત્રો, જો દવા કરવાનું, વહીદાનું, સાપાણી અને મંદિરનું કામ, સિરાવાનું અને હંજવારી પોતાની બધું કામકાજ થઈ ગયું છે. હવે કપડાં ધોવાના બાકી છે અને રસોઈ બનાવવાની બાકી છે. તો હાલો પહેલાં હું કપડાં ધોવા બેસી જાઉં અને પછી ભાભી રસોઈ કરશે તો એમને રસોઈ પણ બનાવવા લાગુ. એવું બધું છે ને. આજે જાહેર વાઢવા આવ્યા છે મજૂર, મજૂર મળી ગયા છે ને તો જાહેર વાઢે છે. એટલે જો બધા આવ્યા છે જાહેર વાઢવા, તો હવે અહીંયા બાપુની બધા લીલી જાહેર થોડીક કે ઢોરને નાખવી છે ને, તો કાકા ને બાપુ બે જાહેરને લેવા ગયા છે ઉપાડવા, ગાહડિયું લેવા ગયા. અને અમારે એભલભાઈ અને મહેક બે ગયા છે સા દેવા મજૂરને. અને મારા મા હજી ઘી ગરમ કરે છે ને એવું બધું કામકાજ ચાલે છે. અને મારે કપડાં ધોવા બેહવું છે. તો હાલો બે હાલો વાડિયા જઈએ. હાલો વાડીએ હે ને મજૂર આવ્યા હે, મજૂરને લેવા જવા. હાલો મજૂરને લઈને આવતા રહ્યા. મજૂરને લેવા ગયા હતા તો મજૂરને લઈને હવે આવ્યા. હવે એ બધા જાહેર વાટે હે ને અમે પછી સાંજે મૂકવા જાહું.
અમે આજે ખેતરમાં આંટો મારવા જઈએ છીએ. આ અમારા ધાણા છે, લસણ છે, ડુંગળી છે, મેથી છે, ગાજર છે. જો આજે છે ને મજૂર મળી ગયા છે જાહેરમાં, તો પછી જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું છે અને વઢાઈ જાય. પછી આ વઢાઈને કમ્પ્લીટ થઈ જાય એટલે પૂરા વાળી દેવાના અને જાહેરને બહાર પણ કાઢી દેવાની, એવી રીતની ઉધડી આપી છે એટલે બધું કામ એ જ કરી દે. એટલે આ દસ મજૂર હતા તો એની રીતે જોઈએ એને ઘણી બધી વઢાઈ ગઈ છે અડધે સુધી, અડધી હજી નથી વઢાણી. જો આવી રીતની વાઢી છે ને તો હવે આમાં હે ને મશીન મળશે ને તો અડધેથી કાપી અને આ ડુંડા બધા લણવાના થાય, અને મશીન નહીં મળે તો આપણી પાસે જે ઓલો હુડો છે ને, આ પડ્યો છે એ હુડો, તો હુડેથી બધી કાપી અને ડુંડા લણવાના થાય એમ. પછી એને ઓપનેરમાં કાઢવાના રહે ડુંડા. એટલે બધું દાંડર છે એને પૂરા વરે અને ભેહું માટે રાખી દે. ભેહું જાજી છે એટલે જો કે નીણ પાણી વેસવાના નહીં થાય, આમ બધી ઘરે જ રાખવાની થાય. નકર તો એમ કે વેસી નાખે થોડીક તો હાલે, પણ હવે ભેહું થઈ ગઈ જાજી એટલે કાંઈ વેચવાનો મેળ આવશે નહીં. અને જો નાની નાની ઝૂંપડીઓ વાયરી હતી છોકરાઓ હાટું, અને માથે સાયો કરીને છોકરા હુરાવ્યા હતા એ બધાએ, એટલે એવું છે. અને જો આટલી વઢાઈ ગઈ છે અને એટલી બધી બાકી પડી છે. અને પછી ઓપનેર આવશે, સુકાઈ જાહે ત્યારે પછી આ બધું દાણા કાઢવાના રહે આપણે જાહેરના. એટલે એમ તો દાણામાં ઘણી થઈ જાય અને નીણ તો બહુ આમ પાર નહીં, એટલી નીણ તો થાહે. જો કેટલી બધી છે. એ દીદી એમાં ન ચડાય, એમ આવતી રે. હાલ વાગી જાહે, કડસા વાગી જાય એના.
ના પપ્પા વેલા છે.
સંપલ પહેરે, સંપલમાં હું હરવા નીકળશે હવે. જરી ઓલા બધા તો ભાવનગર વયા ગયા. કેમ મહેક, બધા ભાવનગર મૂકીને વયા ગયા ને મારા દીકરાને? તને મજા આવે દાદાને ઘરે? બહુ ગમે છે ને? હોરવે છે ને મારા દીકરાને બહુ મજા આવે કા? તાજું તાજું દૂધ પીવા મળે, દહીં, સાય, શ્રીખંડ, ઘી, માખણ એવું બધું અમારે મહેક અહીં ખાય. અને અહીંયા ખુલ્લું ખુલ્લું વાતાવરણ એટલે મજા જ આવે. તો આપણે ચક્કર મારી આવી અને જોઈ આવી કે કેટલીક ઝેર વઢાણી છે, એટલે જોતા આવીએ અને આંટો મારતા આવીએ. એટલે જુઓ તમે આમને બધા પાથરે નાખી દીધી છે અત્યારે તો, પછી આમાં પૂળા વારશે. જો મજૂરના છોકરા હે ને ઝૂંપડા બનાવી અને છોકરાઓને હુડાવવા માટે કેવી વ્યવસ્થા કરી છે જો.
કેટલી મસ્ત છે. સાઈલ બાંધીને ખાપટિયા ખોયડા હે. જો કેવા દાંત કાઢે છે. હાય હાય, શું કરે છો તું? રમસો હે? જો તો કેવા બિચારા, જો બધાય નાના નાના છે, જોવે છે કેવા. જો સાયો બનાવ્યું ને પાથરું ને ઓઢાડ્યું ને રમે છે. ગોળિયા બાંધ્યા છે કેવા મસ્ત. આમાં જોરીમાં ઉડાવી દઈએ એટલે છોકરા હુઈ જાય. આ હા, જો છોકરાઓને આવી રીતને હાચવવા પડે તો મજૂર આવે કામ કરવા ખેતરમાં, નકર કોઈ નો આવે. હાચવવા પડે કા ભાઈ? દીદી છો કે બેન છો કે ભાઈ? હે ના, ભાગ લઈ આવીશ હો તારા માટે. ખાવું છે ને તારે? મમ્મમ ખાવું છે ને? રમો હો, મમ્મમ લઈ આવીશ હો ને ભાગ. મજૂરના છોકરાઓને હાચવવાય પડે, ભાગ દેવો પડે, એને હિંચકાવા પડે, રોતા હોય તો સાના રાખવા પડે, તો મજૂર આવે વાડીમાં, નકર મજૂર ન આવે એમને કામ કરવા કાંઈ. અમે જો આવી રીતના હાચવી તો આમ બધા ટાઈમસર કામ બધું કાઢી નાખે ખેતર. જો સવારમાં કામ કરવા આવ્યા ને તો ત્યારે આવ્યા ભેગો પેલા એક એક વાર બધા છોકરાઓને ને મોટાઓને બધાયને ચા ધરાઈ ધરાઈને ચા પીવે ને એટલો ચા પાઈ દીધો છે. પાછો નવ વાગે ચા કરી અને પાયો હતો. ત્યાર પછી પાછો દસ વાગે છોકરાઓને નાસ્તો દઈ ગયા. મારા બાપુ આવ્યા હતા ને તો નાસ્તો દઈ ગયા હતી, પછી નાસ્તો કરી લીધો. પછી બપોરે સાઈસ આપી ઠંડી ઠંડી, આખી મોટી ડોલ ભરી અને સાઈસ દીધી હતી બધાયને કે બધાય ભલે ધરાઈને સાઈસ પીવે એમ, ઘરની સાઈસ છે આપણે તો મજૂરને સાઈસ પાઈ. પાછો વળી બે અઢી ત્રણ વાગે વળી છા કર્યો હતો, તો છા પાછો બધાયને દઈ ગયા. અને ત્યાર પછી પાછો જો અત્યારે પાંચ વાગે એ ચા બનાવીને હમણાં દઈ ગયા બધાયને, તો ચા પી લીધો વળી. એટલે આવી રીતનો હે ને મજૂરને હાંસવા હોય ને તો વાંધો ન આવે. વળી હાંજે હાલતા થાય ને તો પાછો મારા બાપુ ચા કરાવશે એમ કે હાલવાનું ચા પાઈ દ્યો એમ. આખો દી કે કામ કરીને ઠાક્યા હોય ને તો પાછો ચા. આખા દિવસમાં કેટલી વાર અહીંયા મજૂર આવે ને તો એવા બધાને હાચવે કે ભલે બધાય પાય કે ન પાય, પણ આપણે છે ને એ કે વ્યવસ્થિત જ બધાયને રાખવાના, એટલે વાંધો ન આવે. અને આપણે ત્યાં દોડીને કામ કરવા આવે એટલે કામ પણ આપણું ટાઈમસર થઈ જાય, વાંધો ન આવે ને. આ તો આ લોકોએ તો ઉધડું રાખેલું છે અમારું, જો કે મજૂરી તરફથી નથી આવ્યા, ઉધડું રાખેલું છે એટલે આપણે એને ફિક્સ પૈસા કહી દીધા હોય કે એટલા પૈસામાં તમારે આટલું કામ કરી દેવાનું, એટલે એની રીતે એ કામ કર્યા રાખે. તો એને તો કંઈ ચા પાણીની વાત ન હોય, પણ એ કે આપણે એવું નહીં કરવાનું, એ આવવા જોઈએ. એટલે એ કે આપણે છે ને બધાને ચા પાણી અને વ્યવસ્થિત સાચવવાના, એટલે વાંધો ના આવે એટલે એવી રીતનું. અને આમે અમારે મંદિરે જે માણસો આવે છે એને અમે ખાધા પીધા વગર તો જવા દેતા નથી, અને બધાયને ખવડાવી પીવડાવી અને સાપાણી પણ પાઈ છે. તો એ કે આ તો આપણા ખેતરમાં રડવા આવે છે અને કામ કરવા આવે છે, તો એને તો પાવો જોઈએ ને એ કે. એટલે એને એવી રીતના ચા પાણી પી. અને જો પાછા સાંજે વળી બધાય છોકરાઓને ચોકલેટું, નાસ્તો ને એવું બધું અલગથી આપશે. અને કાલ પરમદી આવ્યા હતા ત્યારે બધાયને એ કે આપણે ગોળ દેવા છે, તો ગોળના ભીલા બધાયને આપ્યા હતા. એક જેટલા માણસ હતા ને એને બધાયને એક એક ભીલા દઈ દીધા ગોળના. એ કે ભલે એ બધાય ખાતા હોય, એ કે એની પાસે તો ઘી હોય કે ન હોય કદાચ, પણ તોય એ કે તેલ ને ગળ ને એવું ખાહે તો ખરા ને એ કે. તો એ કે હારી દુઆ આપે. એટલે જો બધાયને ગોળ ને એવું આપ્યું હતું. એટલે રોજ રોજ કાંઈક કાંઈક નવીન નવીન દેતા જ હોય અમે, એટલે એ બાને એને પણ મજા આવે. અને આપણે ખેતરમાં બીજી વાર ધોડીને આપણે કીધું હોય ને કે બાપુને વાડીએ જવું છે કામ કરવા, એટલે હાથ પાડી દે કે હા અમારે જવું છે. એકા બીજાને મોર થઈ જાય કામ કરવા આવવું હોય ને તોય તે. હાલો ત્યારે જો એટલે અત્યારે જાહેરનું કામકાજ પડી ગયું છે, તમને બતાવું. ચાના કપ લઈને જો તાર રમવું છે ને ભેગું, તાર રમવું ભાઈ ભેગું હા જોઈ તમારે રમાડશે તને હો. જો ટ્રેક્ટર ભરીને જાય છે, ટ્રેક્ટર ભરીને જાય જો છે ને, ટ્રેક્ટર ભરીને ઠલવવા જાય હવે જો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ જણા વાટે.
હમ.
દેખાય રહ્યો આઈને વારી જીરે કાટની આહી.
હા. તી.
હાલો મદદ કરવા બધાય.
દાંત કાઢવું પડે ને કોક કાટે કરી.
આવડે હે ને બેન મને વાટતા?
હા, આવડે.
આવડે છે.
તો વાંધો નહીં.
સારું વાડે.
આવું બધું અમે પેલા બહુ કામ કર્યું હો, હવે નથી કરતા.
કેમ?
હવે હું મારા સસરાના ઘરે રાજકોટ રહું છું.
રાજકોટ?
હા, ત્યાંથી આવી હું, બાપુની દીકરી હું.
હા, દીકરી હું.
હમ.
હા,
ક્યારે આવી? આજે?
ખીહર કરવા આવ્યા હે અમે, ખીહર પેલા.
કાલે આવ્યો, કાલે આવ્યો ને?
ના ના, હું તો આવી ચાર આઠ દિવસ થઈ ગયા.
આઠ દિવસ.
આઠ દિવસ.
હા, હવે કાલ પરમ દી વહી જવાનું.
એવું.
હા.
હા, એટલે ખીહર કરવા આવી છું ને,
હા.
હા.
તો અહીંયા આવું તો આ મને સિટીમાં રહું ને એટલે અહીંયા નવું નવું કામ બહુ ગમે.
હા.
ભેહુંનું ખેતરનું ને એવું કામ. અમે અહીંયા સિટીમાં રાજકોટમાં રહીને એટલે આવું કરવાનું ન હોય.
હમ હમ.
તો સિટીમાં શું કામ કરવાનું?
ખેતી નથી અમારે, કાંઈ નહીં, ઘરનું, ઘરે રહેવાનું, બધું ખાવા પીવાનું, રાંધવાનું ને એવું બધું.
હમ.
એટલે કાંઈ કરવાનું હોય નહીં, એટલે અહીંયા આવું એટલે નવીન લાગે મને,
હા તે
ગમે
ગમે, સારું ગમે.
આવું કામ કરવાનું. કોક દી કરતા હોય ને એટલે તમે
હમ. હા.
અહીંયા રહી જાજે ને ચાર પાંચ દિવસ સામે વાડી લાગજી.
રોજ રોજ કરો. હા તો થાય. કાલે આજે તેડવા આવી જઈશ, મારા ઘરવાળા આવશે.
આવશે.
હા, એટલે કાલ પરમ દી વયા જવાનું. પછી એના રોટલા કરે એવું કોઈ છે નહીં, એટલે જવું
દઈએ ને ચાલ.
તાર ઘરવાળાને ઝાર વાઢાવજે ને અહીંયા લેતી આવજે.
પડે ને. એને એને નથી આવડતું, એ ખેતીનું કોઈ દી કર્યું નથી ને એટલે.
આવડી જ જશે ને.
હા, શીખવાડી તો આવડી જાય.
તારે શીખવાડવું પડે.
હા હો, શીખવાડી તો આવડી જાય.
એક આખા તે આમ કામે શીખાડત લાઈને.
તો મજૂરને થોડીક મદદ કરતા આવ્યા અને વાતો કરી આવ્યા. આપણે તો ગમે ત્યાં લાગે લાગે ને લાગે જ, ઈ તો તમને ખબર જ હશે. એટલે ગમે ત્યાં આપણે મેળ આવી જ જાય. તો જો ઘડીક વાતો કરી ને થોડીક વાર વાટવા લાગ્યું તો એને મજા આવી ગઈ એમ. એ તો બધું મીંડા તો પૂછવા જ તે. મેં કીધું આ અમારા મિત્રો પછી સાંભળશે તો દાંત કાઢશે, પછી એને તો કઈ કહેવાય નહીં કે તમે બંધ થાવ એમ. એટલે અત્યારે જઈએ છીએ ઘરે, હવે થોડુંક ભેહુંનું કરવા લાગી, વેલા હાર થઈ જાય ને. આજે રસોઈ બનાવવાની છે, ભાભીને થોડીક મદદ કરવા રાણા સાહેબ આવે છે તો થોડીક વાર એને પણ મદદ કરાવું. તો જો મજૂરનું કામકાજ પૂરું થઈ ગયું, છૂટા થઈ ગયા, હાંજ પડી ગઈ, એટલે હવે એ જાય છે ઘરે. બધા આવે, બધા મજૂર હવે હમણાં ઘરે વયા જાહે. જો આ મજૂરને રીંગણા દેવા માટે થઈ અને ઉતાર્યા હે. અત્યારે હજી ચાલુ છે ઉતારવાના. મોટા મોટા જ બાપુ લેજો. કેવા મજૂરને માણસો હાસવે જોજો, એ કામ કરવાનું આવતા હોય તો આવે કે નહીં. આવી રીતના હાસવે બહુ એટલે મજૂર આવે બહુ. લાવો.
એને કઈ હડલાટ છે તમારી રીતે છે ને.
હા એટલે હવે બહુ કરી હે. અને એભલભાઈ સનેડો ચાલુ કર્યો છે, હવે જઈએ મૂકવા. જોજે ઢીંગુ એક પર રહેજે, એક પર રે.
જો જો બધા હમણાં ગોઠવાઈ જાહે, હમણાં બધાને મૂકી આવશે એને ઘરે. આ બીજી વાડિયાથી આવે છે એટલે મૂકવા જ જવા પડે, અમે જ કઈ મજૂર રાખ્યા નથી. જો એ જરૂર પડે ને ત્યારે એમ કે રાખી લે. બધા ગોઠવાઈ ગયા. જો તાતા કહી દે બધાને બાય બાય. અમાર મહેક બધાને બાય બાય કહી છે. મહેક બાય બાય કહી દે બધાને. કાલે આવજો કે હજી જાય અધૂરી રહી ગઈ છે વાઢવાની, કે કાલ પાછા આવજો, જાય અધૂરી છે હજી, હજી અમારે વાઢવાની બાકી છે, આવજો તાતા. કે મહેક તાતા કહી દે. ઓય તાતા આવજો, કાલે આવજો એમ. હાલો જો જાય. હાલ હવે ડોલ તા લઈ લે આપડી ડોલ. ભેંસ તાર દોવી છે? લે જા, અમાર મહેક ને ભેંસ દોવી છે તો હું બોલાવું ને ત્યારે આવજે પછી હો. આગળી નહીં, આગળી નહીં, આ બે હું બોલાવું તો આવજે. ભેંસ દોવાને હજી જોતા ખરા, મોટી દોથા જેવડી થઈ તા ભેંસ દોવી છે એને લે. અને ઈ ભેંસ પાસે નથી, માએ દોઈ લીધી છે, આ બાકી છે, આ બાકી છે, ઈ તો માએ દોઈ લીધી. અહીંયા આવતી રે. ના ના ઈ તને નહીં મારે, તાર દોવી છે ને
કા
એને ભેંસ દોવી છે. કોણ
પ્રાયની પ્રાય પછી એક આસર તો હતી કઈ.
એકાસર નું કયું, એકાસર એને ધવરાવી જ દેવું એમ કયો ને.
હું અરે પ્રાયવા પછી આસર સુહ્યા સુહી લીધા પછી મૂકે કોઈ.
માથું મારવા જાય ને એટલે મુકાઈ જાય, પછી બદલી નાખે.
ના પછી તો ના પ્રાય હોય ને ત્યાં સુધી મારે.
જો ચાલુ કરી દીધું છે ભેહું દોવાનું.
મનાથી નથી.
મારે વા વિડીયો ઉતારવો એટલે.
હેલો મિત્રો, આજે આપણે બનાવવાની છે રગડા પેટીસ. તો રગડા પેટીસ બનાવવા માટે આપણે હે ને વટાણા લીલા અને હુકાયેલા લેવાના હોય. એની જગ્યાએ આજે આપણે હે ને લીલી તુવર અને લીલા વટાણા લીધા છે અને બનાવવાની છે. એટલે તો જો વટાણા અને તુવર બે બફાઈ અને થઈ ગયું છે તૈયાર. અને આ વઘાર કરવા માટે ટમેટાં લીધા છે, મીઠો લીમડો લીધો છે, પછી લીલું લસણ છે, કોથમરી છે, એવું બધું લઈ લીધું છે અને મરચાં. અને આપણે આ થેપલી કરવા માટે બટેટા બાફી અને તૈયાર કરી લીધા છે. હવે એમાં આપણે મસાલા બધા નાખી દઈએ. રાણા સાહેબ આવી ગયા. જો મામા ભાણેજ બે બાંધે.
એ સરી હું ના ના
બોલ બોલ,
અત્યારે કળિયુગ હાલ્યો જાય ભાઈ.
આવો આવો આવો,
હું છે વાહ.
ત્યારે જ કીધું તું, એનું ઓલું બદલાવવું પડે સિલિન્ડર.
એ આવો.
હે
નકર તને લઈ જાવ.
તો જો બેસી ગયા છે જમવા. જો રગડા પેટીસ બનાવી છે, રગડા પેટીસ ખાવા હાલો બધા.
ખાવા માંડી.
બોલે બા, કેવી બની? હું છે સાઈડ તો ખરા, સાઈડ તો ખરા.
બહુ મસ્તીનું બન્યું, બહુ.
અસલ ભાઈ,
ઓહો હો હો હો,
અસલ ભાઈ નું ને તો વાંધો નહીં.
બહુ દાળ ભાત જેવું બન્યું,
તમને મહેમાન ભાઈવું
હા ભાઈ, ઓ.
સારું છે ને?
બહુ મસ્તીનું. ચોકા ખાઈ ગયો તું, ખા મોઢા મૂક કાકડી.
હાલો મિત્રો, બધા જમવા. આજે એમાં પાછી રગડા પેટીસ છે એટલે મજા જ આવ્યા કરે. જુઓ તમે
ઝૂલા ઉપર બેસી જા, ઝૂલામાં.
તો વાંધો નહીં.